બનાસકાંઠાના થરાદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન અને વાઇસ ચેરમેન બિનહરીફ વરણી થઈ હતી.
બનાસકાંઠામાં થરાદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન માટે જીવરાજભાઈ પટેલ અને વાઇસ ચેરમેન માટે પ્રભુભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યા હતા. મેન્ડેટ ઉપર બંનેની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ચેરમેન તરીકે પાંચમી વખત જીવરાજભાઈ બિનહરીફ બન્યા હતા. ચેરમેન અને વાઇસ ચેરમેનને માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તેમજ ખરીદ વેચાણ સંઘના જિલ્લાના પ્રમુખ બાબરાભાઈ પટેલ પણ અભિનંદન આપ્યા હતા અને થરાદ તાલુકા ભાજપ પ્રમુખ ઉમજીબા, મહામંત્રીઓ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામને અભિનંદન પાઠવ્યા હતા.
થરાદ તાલુકા સહકારી ખેડૂતો સંઘની તાજેતરમાં યોજાયેલી સંચાલક મંડળની ચૂંટણી પણ બિનહરીફ થયેલી અને આજે ચેરમેનશ્રીની વરણી પણ અને વાઇસ ચેરમેનની વરણી પણ બિનહરીફ થયેલ છે. તે ચૂંટણી બિનહરીફ કરવામાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી સી એમ પાટીલ સાહેબ, મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કીર્તિસિંહજી, આપણા સાંસદ આદરણીય પરબતભાઈ પટેલ સાહેબ, આપણા ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ સાહેબ અને મહામંત્રી શ્રી કનુભાઈ, થરાદ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, મહામંત્રીશ્રીઓ અને થરાદ તાલુકાની સહકારી મારી સમાજ મંડળીઓના તમામ ચેરમેનશ્રીઓ, તમામ મતદારો અને મારા સંચાલક મંડળના સભ્યશ્રીઓને આભારી છે. તેમના સાથ અને સહકારથી આ ચૂંટણી બિનહરીફ શક્ય બની છે. થરાદ તાલુકાની સહકારી પ્રવૃત્તિ તાસીર છે કે છેલ્લા 30 વર્ષથી આ સંસ્થાની ચૂંટણી બિનહરીફ થતી આવી છે. આ અમારી પરંપરા લડાઈ છે, જેના લીધે આ તાલુકાની સહકારી સંસ્થાઓ માર્કેટ હોય કે સંઘ હોય કે બનાસ બેંક હોય કે રોજગાર બેંક હોય, તમામની અંદર આ સુધીની ચૂંટણીઓ પરંપરા મુજબ બિનહરીફ થતી રહી છે. અત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર અને ગુજરાતની અંદર થરાદ તાલુકાની સહકારી પ્રવૃત્તિઓ અને સૌએ સલામ કરવી પડે છે. એના માટે થરાદ તાલુકાની પ્રજા અને મતદારોને એનો યશ જાય છે. અમારા બધી સંસ્થાઓનો વિકાસ, તાલુકાની પ્રજાનો વિશ્વાસ અને ખેડૂતોનો અમારી સંસ્થા પ્રત્યે વિશ્વાસ છે અને અમારા માટે વિશ્વાસ લોકોએ, ખેડૂતોએ અને તમામ જે નામી અનામી સાથ સહકાર આપ્યો છે એ સૌનો આભાર માનું છું અને એમના પુરુષાર્થ થકી આ સંસ્થાનો વિકાસ થયો છે એવું મારું માનવું છે. આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે એના માટે આ સંસ્થા એક હોદ્દો હું નથી હોદ્દો ચેરમેનનો, પણ એક જવાબદારી છે અને એ જવાબદારી અમે પૂરી કુનેહપૂર્વક અને વફાદારીપૂર્વક જે જનતાએ અમારા ઉપર જવાબદારી મૂકી છે એ જવાબદારીમાં ખરા ઉતરશો એ હું આપ સૌને ખાતરી આપું છું.